તો હેલો મિત્રો, મારા નવા બ્લોગમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે એક એવી સ્થળની મુલાકાત કરવાના છીએ જે પહાડી વિસ્તાર અને જંગલની વચ્ચે આવેલું છે. તો મિત્રો, આજે સ્થળની નામની વાત કરીએ તો એ સ્થળનું નામ છે ચેલાવાડા ધામ. તો મિત્રો, ચેલાવાડા ધામની મુલાકાત કરવા માગતા હો તો આપણી વિડીયોમાં અંત તક બન્યા રહેજો. તો મિત્રો, તમે પાવાગઢથી આવો છો તો પાવાગઢથી 12 કિલોમીટરની દૂરી પર આ મંદિર આવેલું છે. અહીંયાની માન્યતાની વાત કરીએ તો આ ચેલાવાડા ધામમાં બાબાદેવ સ્વયં પ્રગટ થયા હતા. આદિવાસી સમાજને પૂર્વજો અને દેવતા તરીકે પૂજવામાં આવે છે. તો મિત્રો, અહીંયાથી શરૂ થાય છે પહાડી પર જવાનો રસ્તો. તો આ રીતના પગથિયા જોવા મળી જવાના છે. તો આ બાબાદેવનું નામ લઈને ચડીએ ઉપર. અને મિત્રો, આ ડુંગર મોટામાં મોટા પથ્થરથી બનેલો છે. તો મિત્રો, તમે ઉપર પહોંચો છો, તમને બાબાદેવની પ્રતિમા જોવા મળી જવાની છે. મસ્ત મજાનો એક વ્યૂ પણ જોવા મળી જવાનો છે. તો મિત્રો, આવી જૂની જગ્યાઓ દેખવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક કરો. તો મળીએ નવી વિડીયોમાં. જય માતાજી.